સુરત શહેરના કતારગામ વિસ્તારમાંથી ગત મંગળવાર સાંજે IT અધિકારીના સ્વાંગમાં આવેલા ઈસમે બંદૂકના નાળચે કરોડો રૂપિયાની લૂંટ ચલાવી હતી. તો કથિત રીતે આઠ અને પોલીસ ફરિયાદ પ્રમાણે એક પોઈન્ટ ચાર કરોડની લૂંટ ચલાવવામાં આવી હતી. આ લૂંટમાં ઉપયોગ લેવામાં આવેલી કાર શહેરથી દૂર ગ્રામ્ય વિસ્તારમાં પાણીની નાની નહેર પાસેથી મળી આવી છે. જો કે કારમાં રહેલી બેગમાં એક પણ રૂપિયો મળી આવ્યો નથી. આ કાર એવી જગ્યાએથી મળી આવી છે જ્યાં આસપાસ કોઈ સીસીટીવી પણ નથી, જેથી આ સમગ્ર લૂંટનો કારસો આયોજનપૂર્વક કરવામાં આવ્યો હોય તેવું અનુમાન વ્યક્ત કરવામાં આવી રહ્યું છે. તો લૂંટમાં વપરાયેલી ઇકો કાર લઈ લૂંટારુઓ નાસી ગયા હતા. તે ઇકો કાર સુરતના જિલ્લા વિસ્તારમાંથી મળી આવી છે. તો કારની અંદર રૂપિયા ભરેલી બેગો ખાલી મળી આવી છે. કાર પણ એવી જગ્યાએથી મળી આવી છે જ્યાં કોઈ સીસીટીવી નથી, જેને લઈ પોલીસ દ્વારા પ્રી પ્લાનિંગ સાથે લૂંટનું આયોજન કર્યું હોવાનું અનુમાન વ્યક્ત કરાઈ રહ્યું છે. નરેશ સિમરણ સાથે C N twenty four news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.